નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. આજનો જે માંડવી શહેર અને તાલુકાને લગતો મહત્વનો મુદ્દો કહી શકાય કે માંડવીની જે ફેમિલી કોર્ટ છે એ મુન્દ્રાને મંજૂર કરી આપી છે. સમગ્ર ગુજરાતમાં આવી 80 ફેમિલી કોર્ટો આજે મંજૂર થઈ છે, પણ ખરેખર જે કોર્ટ માંડવી શહેરને મળવી જોઈએ, માંડવી તાલુકાને મળવી જોઈએ, એના બદલે મુન્દ્રાને મંજૂર કરી છે. એટલે માંડવીની જે પણ ફેમિલી મેટ્રો ચાલુ હોય, ભરણ પોષણની હોય કે છૂટાછેડાને લગતી હોય, લગ્ન હકને લગતી હોય, આવી બધી ફેમિલી મેટ્રો હવે માંડવીમાં નહીં ચાલે પણ મુન્દ્રામાં ચાલશે. એના કારણે માંડવી તાલુકાની જનતાને કેટલી પરેશાની થશે એ આપ જોઈ શકશો. બીજો મુદ્દો એ છે કે પ્રાંત કચેરી જે ખરેખર તો માંડવી શહેરને મળવી જોઈએ, માંડવી નગરપાલિકા છે, એની જગ્યાએ મુન્દ્રા જ્યારે ગ્રામ પંચાયત હતો ત્યારે અદાણી હિસાબે આ સરકારે મુન્દ્રાને પ્રાંત કચેરી આપી દીધી. સિનિયર ડિવિઝન કોર્ટ હતી એ પણ તમારી મુન્દ્રાને આપી દીધી. એટલે માંડવીની જનતાએ કાયમ ભોગવવાનો જ વારો આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી માંડવી શહેર અને માંડવી તાલુકાની જનતા ભારતીય જનતા પાર્ટીના લોકોને ચૂંટી રહી છે, એના જનપ્રતિનિધિઓ ચૂંટાઈ રહ્યા છે, પણ માંડવી માટે શું કામ કરે છે? કારણ કે કોઈ પણ મોટી કોર્ટ કચેરી આવે એ તમે મુન્દ્રા શિફ્ટ કરી દો છો, તો માંડવીની જનતા ક્યાં જશે? બીજો અમારો પ્રશ્ન એ છે કે જો આટલી બધી ફેમિલી મેટ્રો હોય, માંડવીમાં ચાલતી હોય, માંડવીને આવડો મોટો કોર્ટ બિલ્ડિંગ સરકારે બનાવી દીધો હોય અને મુન્દ્રાનો કોર્ટ બિલ્ડિંગ જ જ્યાં નાનો છે અને એક નાના અમથા 12 રૂમમાં જ્યારે તમે ફેમિલી કોર્ટ ચાલુ કરવા જઈ રહ્યો છો, તો માંડવીને આવડી મોટી કોર્ટ બિલ્ડિંગ તમે બનાવી શું કામ આપી? તો માંડવીની જનતા ક્યાં જશે? માંડવીના વકીલો શું કરશે? અને મેઇન પ્રશ્ન એ છે કે આવા મુદ્દા ઉપર માંડવીની જનતા, માંડવીની વિવિધ સંસ્થાઓ એ બધા ચૂપ કેમ રહે છે? નાનો નાનો કોઈ પ્રશ્ન હોય તો માંડવીની સંસ્થા હોય, જનતા હોય, એ સવાલ ઉપાડવાનો ચાલુ કરે છે. ત્યારે આ ખૂબ ગંભીર પ્રશ્ન છે કે માંડવીની ફેમિલી કોર્ટ તમે લઈ લીધી છે, પ્રાંત કચેરી લઈ લીધી છે, એસડી કોર્ટ પણ રેગ્યુલર નથી આવતી અને માંડવીમાં જે સિટી સર્વે કચેરી છે, મેન સિટી સર્વે કચેરી અંજારમાં છે, એના માંડવીમાં પેટા કચેરી છે, એમાં એક જ વ્યક્તિ બેસે છે, કોઈ અધિકારી નથી, કોઈ સાહેબ નથી. અને માંડવી તાલુકાના પણ જે ગામોના બિનખેતી થયેલા પ્લોટો છે, બિનખેતી થયેલા પ્લોટોમાં મકાનો છે, એ બધા મકાનો તમે સિટી સર્વેમાં ચડાવી આપ્યા છે. હવે એક જ વ્યક્તિ એ કચેરીમાં બેસતો હોય અને આટલો બધો ભારણ હોય તો લોકોની જે પણ નોંધો છે, મિલકતના પ્રશ્નો છે, એનો કઈ રીતે નિકાલ થશે? એટલે મારી તો આપના માધ્યમથી જે પણ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ છે એના સામે સવાલ છે કે તમે જઈને ગાંધીનગરમાં રજૂઆત કરો, લોકોએ તમને ચૂંટ્યા છે તો તમે તમારી પ્રજાની ફરજ બજાવો. અને જે જે પણ જનતા પણ છે, ભલે તમે ભારતીય જનતા પાર્ટીને મત આપો, પણ પ્રતિનિધિઓને તમે સવાલ તો કરો કે માંડવી માટે આટલી હાલાકી શું કામ, માંડવીથી આવડો મોટો અન્યાય શું કામ, માંડવીને પ્રાંત કચેરી શું કામ નહીં, સિનિયર ડિવિઝન કોર્ટ શું કામ નહીં, ફેમિલી કોર્ટ માંડવીની મુન્દ્રામાં શું કામ લઈ ગયા? અને સિટી સર્વે જેવી કચેરી છે એમાં એક વ્યક્તિ ઉપર હાલતી હોય તો એમાં રેગ્યુલર સ્ટાફ શું કામ નહીં? અને બીજા પણ ઘણા મુદ્દા છે, પણ આ ચાર મુદ્દા ઉપર આજે અમારો માંડવી બાર એસોસિએશન આ મુદ્દા ઉપર લડત ચલાવી રહ્યો છે, વકીલો આમાં લડત ચલાવી રહ્યા છે. અને આપ જુઓ કે કાળી પટ્ટી ધારણ કરીને અમે વિરોધ નોંધાવ્યો છે, પણ અમારી આ લડતમાં માંડવી શહેર અને તાલુકાની જનતા સાથે આવે, માંડવીના લોકો સાથે આવે, માંડવીની સંસ્થાઓ સાથે આવે અને આ જનપ્રતિનિધિઓ સામે સવાલ કરે, સરકાર સામે સવાલ કરે અને અમારી આ લડત આવી રીતે ચાલુ રાખશે. અને જો આ પ્રશ્નનો નિકાલ તાત્કાલિક નથી આવતો તો અમે આગળ જઈ અને જલદ પગલાં લઈ અને જલદ લડત ચલાવશું, એવી આપના માધ્યમથી હું ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ, જય માતાજી.